ઘર ઘરાવ કાર વેચવાની છે. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી છે. પેટ્રોલ સીએનજીમાં વ્યાજબી ભાવે મળી જશે. ફૂલ સાચવેલી ગાડી અને સાવ ઓછી કિંમત રાખી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો એલ એક્સ આઈ ગાડી છે. મોડલની વાત કરું, બે હજાર સોળના મોડલની કાર અને છઠ્ઠો મહિનો. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વન્શલ કીટની આરસી બુકની એન્ટ્રી પણ છે, તો કાયદેસર સીએનજી જોવા મળશે અને એસી કમ્પ્લીટ ચાલુ છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે. સેન્ટ્રલ લોકવાળી ગાડી, મ્યુઝિક સિસ્ટમ ઓરિજિનલ કંપનીનું, એન્જિન આખું પાવરફુલ, ગાડી ઓરિજિનલ છે, કોઈ વસ્તુનો કારની અંદર ફોલ્ટ નથી. સીટ કવર, ઇન્ટિરિયર જોરદાર. ગાડી લઈ અને એક રૂપિયાનો પણ તમારે ખર્ચો કરવાનો નથી. ગાડી સીધી લઈ અને તમારે હાંકવાની જ છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વીમો પણ ચાલુ છે આખા વર્ષનો. ઇન્ટિરિયર પણ એકદમ સારું છે, સડો જોવા નહીં મળે. ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર નાખેલા છે. ઓરિજિનલ આખી ગાડી, સેકન્ડ ઓનર કાર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી. કિંમત એ કારની બે લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. બે લાખ પંદર હજારમાં કાર લેવી હોય તો જ ઓનરનો કોન્ટેક કરવાનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર છે, તે નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.